હાય ગાઈઝ, અમે પોખરામાં આવ્યા છીએ. બાણ લેવા માટે બધા આવ્યા છીએ, બરોબર. આ બાણ કાઢે જો ભરત. હા, કેવું બાણ કાઢે છે? હુક્કો બાણ લેવા હળગાવા માટે. કયો બાણ લઈશ તું? લીલો લઈશ, હુક્કો? ગાઈસ, તો બરાબરના કોટા પડ્યા છે. અમારો પોતરો સંપલે છે અને કોટાએ વાગે છે. બાણ તો છે બધો છે, બધો શું, પણ લેવાનું કાઠું પડે સારું. કોણ લે? આ તો એક તો હવે લીલો બાણ કાપું એ અમારો ભાભી.
ચાલુ થઈ ગયું તમારું?
રવા દે હવે બાણ. શું કાપો છો? બાણમાં તો સારે નહીં અને બાણ કાપવા માંડ્યો છે.
હો સાર ના.
ગાઈસ, અમારો ભાભી બાણ કાપું છે.
ભાભી.
આ છે એક બોખરામાં આવી ગયા છે અમે બાણ કાપવા માટે. ચલો, હવે થોડો બાણ લઈ લઈએ, પછી બાળા બંધ એટલે હમણાં કરીએ છીએ વીડિયો સ્ટાર્ટ, બરાબર. થોડો બાણ લઈ લઈએ. હા ગાઈસ, હવે બાણ લઈને આવ્યો છું. હા, થાકી ગયા તો સાપ. એટલે આ જેનિલ કોનો સંપલ પહેરતા? મમ્મીનો સંપલ પહેરીને ફરે છે. હા, થાક નહીં લાગે તને?
થાક લાગે.
ના, નહીં.
ના ના.
નહીં લાગે. રાહુલને તો ઘેર જ રાખે, કશું કામ કરતા નહીં.
અરે ઠંડી વાય છે હું એક યાર.
તો રેગનો બને છે ગાઈસ. રેગનો તો ભાવતો નહીં આપણને. મેહુલને જબ્બન બુસકાવ છે.
ઓય ઠંડીના તમે.
મસ્ત વંગાટ છે. રેગનો તો ભાવતો નહીં, પણ અમે શું કરીએ, ખાઈ લેવા પડે. હા,
આપણો બ્લોગ મને આવવાનો.
એ ભાઈ જેને લાવો કે. હા ગાઈસ, આ તો આખો દાના મારે ચાલુ જ રહેશે, બરાબર. એટલે તમને તો કાલે કીધું જ તું, મિક્સિંગ ચાલુ રહેશે. જેનિલ બોલજે, તાર કોઈ કેવું છે?
બોલ. Like share.
નહીં કેવું?
ના ના, કે કોક કહી દે.
કે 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 તો ખરો કોક તો કે કહી દે, ચાલ.
કોક કહી દે. વાહ વાહ વાહ, like like
Like, comment,
comment.
Like કરજો એમ કહી દે.